સાજીદને માથું દુખે હે. થોડો થોડો તાવ આવી ગયો છે સાજુ. તાવ આવી ગયો છે. હાલો હાલો નિશી, હાલો. મેગી નથી બનાવી.
હેલો ફેમિલી, તો જો મેગી બની ગઈ છે.
મસ્ત મેગી બની ગઈ છે, માંદા માણાઈ બનાવી અને છે હારી મસ્ત રીલ હાલે છે એની. કા પૂંજાબેન, કેમ છે? સારું છે ને? અને આ છે એમના ભાભી હેતલબેન. હા, અને જો આ છે એમના હસબન્ડ હેતલબેનના. જો આ છે ને એ પૂંજાબેન ને હારે આવ્યા છે, અહીંયા ભાઈ છે, પણ એને શરમ બહુ આવે એમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હું છે કાંઈક તહેવાર છે ને, મેરી ક્રિસમસ. હા, આજે તો મેરી ક્રિસમસ છે, તો બધાને હેપી મેરી ક્રિસમસ અમારા ફેમિલી તરફથી. હા, અને અત્યારે છે ને બપોરે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બપોર પડી ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. સારી રીતે વ્યવસ્થા છે કારખાનેથી. અને આજ તો આર્યનને રજા હતી ને, એ તો હું હુંય ખોદ કાઢી નાખ્યો, બોલો. એટલે હું મોડી જાગી હતી અને આર્યન જો અત્યારે સ્ટેટ જાગી ગયો છે. જો કા આર્યન, મોઢું ધોઈ નાખ્યું? ધોઈ નાખ્યું મોઢું? તો સાજી તો એ ગયા હતા નાસ્તો કરીને કામે, અને આવી ગયા છે અત્યારે. અને હાલો હવે જમી લઈએ. હાલો છે તો જમવામાં મેં ફુલાવરનું શાક બનાવ્યું છે અને રોટલા, આર્યન હાટુ ભાખરી, અને આજ તો શાક પણ આર્યનને ખવડાવવાનું છે. અમારા આર્યન છે ને શાક ઓછું ખાય છે, કા એને ભાવે નહીં. કા આર્યન? જો જો, હજી મૂડમાં નથી કાઢી. જો હા, હું તો જો એટલે એને શાકનું કહેવાય ને એટલે બહુ જ વાંધો આવે, કા કા. અને જો સાજી આવી ગયા છે. કા સાજી?
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? હાલો જમવા.
હા, ફુલાવરનું શાક કે તો.
ફુલેવરનું શાક મને તો ઓછું ભાવે,
હા હા, અમારે સાજીદને ઓછું ભાવે,
પણ તો એ ખાઈ લેવું.
તો એ ખાઈ લેવાનું હોય, ટાણું કાઢવાનું હોય આપણે.
ટાણું કાઢી નાખવાનું હોય.
મઠ, પછી જો કેટલા નામ છે? ચાર છે ને, ચણા, મગ, અડદ અને મઠ. હજી એક લખવાનું રહ્યું ને, હજી તુવેર લખી નાખ, તુવેર.
તુવેર.
હા, એ બધું કઠોળમાં જ આવે. બસ લખાઈ ગયું.
તુવેર. હા.
આમ જો આરે લેશન કેમ કરે, હું તો પડ્યો એમ ન બે પલોઠી વાળી દેવાય. હેલ પલોઠી વાળી જા. જોઈએ હવે હજી બીજું કાંક લખવાનું છે.
લખાઈ તો ગયું હવે.
એટલું નતું, હજી બીજું હતું, અનાજના નામ ને એવું કાંક હતું ને.
તમારા ફોનમાં આવ્યું હશે.
હા, તો હાલ જોઈ લો. સાજુ ઊભું નથી થવાનું? નથી થવું? કેમ તો ખરા, કેમ નથી થવું ઊભું? માથું દુખે છે. ઓહો, સાજીદને માથું દુખે હે. થોડો થોડો તાવ આવી ગયો છે સાજુ. તાવ આવી ગયો છે.
આખું શરીર હવાનું દુખે છે.
તો હાલો તેલની માલિશ કરી દઉં, માથું દુખતું હોય તો. હે
હા,
હાલો કરી દઉં. તેલ ગોતું જોઈએ ક્યાંક, નવરત્નથી કરવું કે?
હા લ્યો ગોતલો. અત્યારે છે ને 5 વાગી ગયા છે અને હું છે ને તેલ લઈને બેસી ગઈ છું. જો તેલ નાખવાનું છે, 2 દિવસના વાળ કોરા છે તો મજા નથી આવતી, તો મેં કીધું હાલો તેલ નાખી દઉં. અને સાજીદને છે ને ફૂલે ફૂલ તાવ આવી ગયો છે, તો એ કઈ બપોર પછી કામે નથી ગયા, એ હુતા છે ઓલી રૂમમાં. તો અત્યારે મારે આગળ તેલ નાખી દઉં હું પેલા, પછી જગાડું કે દવાખાને જાઉં તો જી આવી એમ. એના પાછો તાવ આવે ને તો જલ્દી હારો ન થાય, એને તો દવા એ ન મેળાવે, એને કાંઈ ઇન્જેક્શન દેવું પડે ને કાંઈ બાટલો ચડાવવો પડે તો જ એનો તાવ જાય. સાજુ સાજુ દવાખાને જવું પડે એમ છે? હે જોવા જતો તો તાવ કેવો છે? બપોર કરતા ઓછું ધગે છે. તો સાજીદ તો જો ના પાડે છે કે મારે દવાખાને નથી જવું, તો મેં કીધું ભલે હુતા. અને અમારા આર્યનભાઈ ક્યાંય નીચે નથી દેખાતા, બોલ. મને એમ છે ધાબે હશે, હાલો ધાબે જઈએ.
આલે આલે હું મારો હથાઈ ઢાલ લઈ લે કોંડા
એ હું પણ
બ્લોગ લઈને આલે ફાયર આટલા બધા
ભાઈ ઉપર વી આવે એમ ને. એ હારું હાલો નીચે હાલો.
મેગી ખાવાનું છે મારે.
મેગી નથી બનાવી, મેગી ખાન છે તો જા દૂધ લેતા ને મેગી લેતા જા. હું બોલાવા આવી છું, મેં કીધું આ ઉપર રમતો ને આ વાગી જાય, એની સોયું વાગી જાય, એનાથી નો રમાય.
લાવો બધા. અમે ફ્રી ફાયર રમી સભી.
ફ્રી ફાયર રમો છો? હવે જા ની ફ્રી ફાયર નો દીકરો.
ફ્રી ફાયર માં.
તું હેઠે આરો, એ આરો તું હેઠે જા, હાથ પગ હારાથી ધો. હાલ હું આગળ આવું છું, જા. તાવ વાળા શેઠ અમારે જાગી અને જો તો કડાઈમાં કાંક વઘાર મારી દીધો. અરે મેગી નો માર્યો છે, આર્યનને મેગી ખાવી હતી તો જો એની હાટું એમના પ્લેન મેગી બનાવી છે અને અમારે મસાલા વાળી જોઈએ એટલે ગ્રેવી વાળી. તો જો સાજીદ કે લાય હું વઘાર માર દઉં, તને નો આવડે કા?
સાચી વાત છે, તને ન આવડે.
એને છે ને તીખી ને સ્પાઈસી હોય ને તો મજા આવે કા? તાવ હારો થઈ ગયો સાસુ, કેમ થયું?
શરીર આખું દુખતું હતું ને તે પછી બપોર પછી એમાં ઢીલા નાંગળ હતા.
હા
હું કારખાનેથી આવ્યો ને હમણાં કોઈ હું હાલીને જતો નથી ને હમણાં તો હાલીને જ રહી છે
હમ હા હા, અને એટલે ઠાક લાગી ગયો ને એને લીધે કળતર આવી ગઈ હશે કા?
એટલે હું.
કાંઈ નહીં, હાલો મેગી બનાવી નાખો, ખાઈ લેવી એટલે તમારો તાવ ભાગી જાય, તીખું તીખું પાળીને કા?
હેલો ફેમિલી, તો જો મેગી બની ગઈ છે,
મસ્ત મેગી બની ગઈ છે, માંદા માણાએ બનાવી અને મારે ખાવાની છે. પણ જાજી આમ ભાંગી નથી લાગતી સાજી તમારે, જો તો
આખે આખી છે જો ને.
આમ જો કેટલી લાંબી લાંબી.
એ તારે આમાં લાંબી લાંબી.
તો હવે એમાં કેમ ખાઈ એમ?
અત્યારે છે ને 9 વાગી ગયા છે અને 9 વાગે મેં મસ્ત મસ્ત ખાવાનું બનાવી નાખ્યું. બોલો શું બનાવ્યું હશે ખબર છે? કહી દઉં સાજ શું બનાવ્યું ખાવાનું? અરે થેપલા બનાવ્યા કા?
થેપલા બનાવ્યા, થેપલા.
જો આ સા છે, આ થેપલા છે. અરે આ અમારા રોજના થેપલા છે, મેથીના કે એ કાંઈ નથી, રોજના ભાખરવડીના થેપલા. જો હેલો ફેમિલી, તો જો અમે જમી લીધું હતું ને મેં વિડીયો એન્ડ તો કરી દીધો હતો, પણ મેં પાછો શરૂ કર્યો છે કે શરૂ એમ કર્યો છે કે મને છે ને મળવા એક મારા ફોલોવર છે, હું એની ફોલોવર છે ને એ મારા છે, તો અમે એકાબીજાના ફ્રેન્ડ છે, તો એ મને મળવા આવેલા છે.
ભાખરવડી.
તો હાલો તમારી મુલાકાત એને યાર કરાવું, એટલે મેં પાછો વિડીયો શરૂ કર્યો છે. તો જો એ છે ને આ બેન છે પૂંજાબેન, ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મસાવે છે, હારી મસ્ત રીલ હાલે છે એની. કા પૂંજાબેન કેમ છે?
હા.
સારું છે ને?
હા.
અને આ છે એમના ભાભી હેતલબેન, આને હોતન પણ એક ચેનલ છે, તો એની બહુ સારી હાલે છે આમાં ઇન્સ્ટાગ્રામમાં. તો સારું છે ને હેતલબેન?
હા હો, સારું છે.
હા, અને જો આ છે એમના હસબન્ડ, હેતલબેનના હસબન્ડ છે. સારું છે ને ભાઈ? તો જો આ લોકો ઠેઠ અમરોલીથી મને મળવા આવેલા છે, તો મેં કીધું હાલો પાછો વિડીયો શરૂ કરી દઉં. તો thank you હો, તમે બધા અમારા ઘરે નાના એવા માણસોને ઘરે આવ્યા તો તમારો આભાર હો.
હા, એવું કાંઈ.
તો સારું છે ને અમારા ઘરે કેવું લાગ્યું તમને?
સરસ છે.
સરસ લાગ્યું ને?
તમારો સ્વભાવ બહુ સારો છે.
હે thank you હો બધાને. તો કાંઈ નહીં, આવતા રહેજો ક્યારેક ક્યારેક. અને જો ફેમિલી, આ લોકો ક્યાં ના આવ્યા હતા, પણ છે ને થોડીક વાતો સીતો કરતા હતા, એમાં ટાઈમ વહી ગયો. તો હવે એ લોકો કહે છે અમારે જવું છે, તો મેં કીધું હાલો તમને એક કટ લઈ લો જરાક એમ, પછી તમે જાઓ એમ. જો આ છે ને એ પૂંજાબેન ને હારે આવ્યા છે, અહીંયા ભાઈ છે, પણ એને શરમ બહુ આવે એમ. જો એ આવ્યા નહીં, આગળ મેં કટમાં આવીને અત્યારે મેં પરાણે લઈ લીધા. જો એને આ ઘરે આવે ને એમને થોડા જવા દેવાના હોય. જો તો હા જો લઈ લીધા.
વાંધો નહીં, લઈ લો, લઈ લો.
એ તો તમે એમ ના પાડજો, તમે કેમેરાની ક્લિપ માંગી.
તમને શરમ આવે ને તો એમ જો વાળ આડા કરજો, વાળ મોટા છે ઘણા. જો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જો બે ભાઈ જો.
જુનાગઢ જવાની ફૂલ તૈયારી છે.
હા આવજો આવજો પૂંજાબેન, હેતલબેન, હાલો આવજો હો. આ ભાઈનું નામ તો મને યાદ નથી, બોલો.
જયસુખભાઈ.
જયસુખભાઈ આવજો હો, આવતા રહેશો બધા પાછા.
એ લોકોને જુનાગઢ જવાની ફૂલ તૈયારી છે બેયને, એટલે.
હે સારું હાલો આવતા રહેશો બધાય, અને અમે હવે આવશું ટાઈમ લઈને.
આવજો તમે.
હા ચાલો. મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર, તું 24 કેરેટોનું મારો ભાઈ બંધ કોઈ નૂર. આ ગીત સ્પેશિયલ મારા ફ્રેન્ડ ફોલોવિંગ માટે. હા અત્યારે મારા ફ્રેન્ડ લોકો આવ્યા હતા ને તો મને બહુ સારું લાગ્યું. કાસાજી મજા આવી ને આપણી ઘરે ફ્રેન્ડ આવે, અમારે ઘરે માણસ આવે ને અમને બહુ જ ગમે.
મજા જ આવે ને ગમે એ.
અને હા અને બધાયને આવું કોઈ પણ ને મારા સબસ્ક્રાઈબરને મારા ઘરે મળવા આવવું હોય તો બે ધડકથી આવી જાજો.
ને તમારે આપણે આવવું હોય ને તો એ આપણે આવી ગયો હંધાઈને ભાવ ભરવું આમંત્રણ.
મહેમાન લોકો આવે ને મને બહુ ગમે, અમને બધાયને.
ઇન્સ્ટાગ્રામમાં ANISHA UNAD આઈડીમાં છે ને આપણે મેસેજ કર્યો એટલે તમને એડ્રેસ ને હંધું મળી જાહે.
હા હા, ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે ANISHA UNAD, તો એમાં મને પર્સનલ મેસેજ કરી દેજો એટલે રિપ્લાય મળી જશે. અને આવજો બધાય મળવા, અમને મજા આવે, અમારા ઘેર આવજો. અને જો મહેમાન આવ્યા હતા અમને બહુ મજા આવી, એક બે રીલ બનાવી અને અત્યારે મહેમાનને ટાટા બાય બાય કરી દીધા. હવે તમને પણ ટાટા બાય બાય, અને તમે બધા પણ આવવાનું ભૂલતા નહીં.
અને હાલો હવે બાય બાય, મળીએ બીજા બ્લોગમાં, એટલે કે કાલ. હા, કાલ પાછી આવે હો. હા, જોવાનું ભૂલતા નહીં. Bye bye. Video ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ.